સાબરકાંઠાના તલોદ પ્રાંતિજ ક્ષત્રિય યુવા પરિવાર દ્વારા વિજયાદશમી ઉત્સવ યોજવામાં આવ્યો છે. જી હા, તલોદના શક્તિ માતાના મંદિર ખાતે ખારી કાંઠા ક્ષત્રિય પરિવાર દ્વારા આ કાર્યક્રમમાં ક્ષત્રિય પરમો ધર્મ અંતર્ગત હવન, શસ્ત્ર પૂજન, યુવા શિક્ષણના સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યા છે. જી હા, સમસ્ત ખારી કાંઠા ક્ષત્રિય પરિવાર દ્વારા હવન યોજી કુમકુમ તિલક કરી શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું છે તથા આ કાર્યક્રમમાં આમંત્રિત મહેમાનોનું કુમકુમ તિલક કરી ફુલહારની સાથે સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પ્રાંતિજ તાલુકા પંચાયત પ્રમુખ પ્રદીપસિંહ રાઠોડ, પૂર્વ ચેરમેન અને જિલ્લા સદસ્ય રેખાબા ઝાલા, તાલુકા સદસ્ય એસ કે ઝાલા, મહામંત્રી વીડી ઝાલા, તાલુકા સદસ્ય ડીકે ઝાલા અને સરપંચ રતુભા ઝાલા, સરપંચ વિક્રમસિંહ ઝાલા, સરપંચ વિજયસિંહ ઝાલા તથા સર્વે ઝાલા પરિવાર ઉપસ્થિત હતા.